અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રાજકોટના ત્રણ લોકોના મૃત્યુ થયા છે. આ ઘટનામાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, નરસિંહભાઈ સગપરિયા અને મુક્તાબેન ડાંગરનો સમાવેશ થાય છે. ત્યારે આજે મુક્તાબેનનો પાર્થિવ દેહ રાજકોટ પહોંચ્યો. મુક્તાબેન ડાંગર લંડનમાં રહેતા તેમના દીકરા મયુરને મળવા માટે જઈ રહ્યા હતા. પ્લેન ક્રેશમાં તેમનું મોત થયું. આજે પાર્થિવ દેહ રાજકોટ પહોંચ્યો. મામલે કરણભાઈ રાઠોડે જણાવ્યું કે બાર તારીખે આ ઘટના બની, તેના બીજા દિવસે એટલે કે તેર તારીખથી અમદાવાદમાં હતા. ત્યાં એવું કહેવામાં આવ્યું હતું કે ડીએનએ મેચ થયા બાદ તેમને ફોન આવશે, જેથી અમને ગઈકાલ રાત્રે કોલ આવ્યો. સરકાર દ્વારા બોડીને ઘર સુધી પહોંચાડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. મહત્વનું છે કે મુક્તાબેન લંડન રહેતા પોતાના સંતાન મયુરભાઈને ત્યાં રોકાવા માટે જતા હતા. રાજકોટના ભૂતપૂર્વ કોર્પોરેટર દિવંગત મનુભાઈ રાઠોડના બહેન અને શહેરની ઘરૈયા કોલેજના સંચાલક વનરાજભાઈ ઘરૈયાના માસી મુક્તાબેનના નિધનથી પરિવારમાં શોકનો માહોલ છે.
નામ?
કરણભાઈ રાઠોડ.
કરણભાઈ, શું કહેશો, આજે એક મૃતદેહ આવ્યો છે તમારા બેનનો, કઈ રીતનું આખું, કેટલા દિવસથી આ તમે અહીંયા અમદાવાદ હતા અને પ્લેન ક્રેશમાં ગુજરી ગયા છે?
અમે બાર તારીખે આ ઘટના બની ત્યાર પછી લગભગ તેર તારીખથી અમે પ્રયત્ન કરતા, તેર ચૌદ તારીખથી. ગઈકાલે પણ અમે લોકો અમદાવાદ ગયા હતા ત્યારે અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને ફોન આવશે, ફોન આવે પછી તમે આવી જાઓ. એટલે આજે કાલ રાત્રે ફોન આવ્યો હતો એમનો અને સવારે સરકાર તરફથી જે કંઈ વ્યવસ્થા હતી એમણે બોડીને અહીંયા ઘર સુધી પહોંચવાની વ્યવસ્થા કરી આપી.
કેટલા ક- આપનો કો- આપના પરિવારમાંથી કોનું ડીએનએ લઈને ત્યાં તપાસ કરવામાં આવ્યું હતું?
એમની દીકરીનું.
ડીએનએ કઈનો કોની સાથે બાનો મેચ થયો હતો?
એ જે મુક્તાબેન હતા એની દીકરી છે રાજલબેન, એનું સેમ્પલ આપેલું.
મુક્તાબેન અમદાવાદથી જતા હતા, કોને મળવા જતા હતા અને
મુક્તાબેનનો દીકરો, એની પુત્રવધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડનમાં રહે છે. એ એના દીકરાને મળવા ત્યાં જતા હતા. એ ત્યાં લંડનમાં એમણે એમનું પોતાનું મકાન, માલિકનું મકાન લીધું છે. એટલે એ ત્યાર પછી પહેલી વાર જતા હતા દીકરાને પુત્રવધુને મળવા માટે.
રાજકોટમાં તેમના પરિવારમાં સાથે કોણ રહેતા હતા?
ના, અહીંયા આ મુક્તાબેન એકલા જ રહેતા હતા. એ મારા મોટા બેન થાય અને એમની બીજી બહેનો પણ અહીં, એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે. એટલે માસીની જે કંઈ છે, એટલે આમ એકલા અને આમ કુટુંબ સાથે એવું કહી શકાય.
ફ્લાઇટમાં કેટલા નંબરની સીટ હતી?
Fourteen C.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.